એક નદી કિનારે મંદિરોનું ટોળું, એમાં હું ઈશ્વરને ક્યાં ક્યાં ખોળું. પણ આજે હું તમને એક એવી સંસ્થાનો પરિચય કરાવી રહ્યો છું કે જે સંસ્થાના દરેક કાર્યમાં ઈશ્વર વસે છે. આ સંસ્થા છે ઊંઝાની જહુ માતા રોટલા ઘર. આ સંસ્થાએ મૂંગા પ્રાણીઓની માટે ચિંતા કરી અને મૂંગા પ્રાણીઓ માટે ચિંતા કરીને આ સંસ્થાએ કંઈક એવું કર્યું કે જેની નોંધ લિમ્કા બુક, એશિયા બુક અને ઇન્ડિયા બુકને લેવી પડી. આ સંસ્થા રોજના ચોત્રીસો રોટલા તૈયાર કરે છે અને ચોત્રીસો રોટલા તૈયાર કરી ઊંઝા તાલુકાના આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાં અને ઊંઝા શહેરમાં જે રખડતા શ્વાન છે તેમને બે ટંક તેમનું પેટ ભરવાનું કામ કરે છે. છેલ્લા દસ વર્ષ કરતાં વધુ સમયથી આ સંસ્થા કામ કરી રહી છે અને આ સંસ્થાની નોંધ લિમ્કા બુકે લીધી છે, એશિયા બુકે લીધી છે અને ઇન્ડિયા બુકે લીધી છે. નવાઈની વાત એ છે કે અહીં જે પણ બહેનો રોટલા બનાવવા માટે આવે છે તે તમામ બહેનો સેવા કરે છે. ઊંઝાની બહેનો અહીં સેવાકીય પ્રવૃત્તિના ભાગરૂપે એક બેન ચોત્રીસ રોટલા બનાવે અને એમ કરતા કરતા રોજના ચોત્રીસો રોટલા બને અને આ ચોત્રીસો રોટલાનું ગામના લોકો કે ઊંઝાના લોકો પોતાની જાતે લઈ જાય અને જે વિસ્તારમાં શ્વાન ફરતા હોય તેમને તેમને તેમના માટે આ રોટલાનું વિતરણ કરે. આ કેવી રીતે આખી સંસ્થા ચાલે છે આપણે જાણવાનો પ્રયાસ કરીએ. આ સંસ્થા કેવી રીતે શરૂ થઈને તેને કેમ અનોખી આ સંસ્થા છે અને તેને કેમ એવોર્ડ મળ્યો?
આ સંસ્થાની શરૂઆત બે હજાર ચારમાં અમારા કર્મયોગી શ્રી અરવિંદભાઈ બારોટ દ્વારા ઊભી કરવામાં આવી હતી. તે સમયે પર ડે પંચોતેર રોટલાથી જ આ સંસ્થા શરૂઆત થઈ. ધીરે ધીરે સંસ્થાનો વ્યાપ વધતો ગયો, રોટલા વિતરક ભાઈઓ પણ જોડાતા ગયા અને રોટલા કરતી બહેનો પણ નિસ્વાર્થ ભાવે જોડાતી ગઈ. અત્યારે બે હજાર અઢારની અંદર અમને આ બાબતે લિમ્કા બુકનો એવોર્ડ મળ્યો. ત્યાર પછી બે હજાર એકવીસમાં ઇન્ડિયા બુક અને એશિયા બુકના પણ એવોર્ડ એનાયત થયા. હાલમાં આ સંસ્થામાં સાતસો સાહીઠ જેટલી બહેનો સેવામાં ભાગ લઈ રહી છે. એ બહેનો પર ડે રોજની ચાલીસ રોટલી બનાવે છે અને આ બનેલી રોટલીઓ ત્રણસો કરતાં વધુ સદગૃહસ્થો છે કે જે પોતાના નોકરી ધંધાના અર્થે બહારથી ઊંઝાની અંદર આવતા હોય અને ઊંઝામાં લોકલ રહેતા હોય એ વગડાના કૂતરાઓ માટે ખાસ લઈ જાય છે. અને દરેકનો સમય બાંધેલો છે, દરેકને રોટલીની સંખ્યા નક્કી કરેલી છે અને આ રોટલા કરતી બહેનોનું પણ રજિસ્ટર અહીંયા મેન્ટેન કરવામાં આવે છે. અને સેવાકીય પ્રવૃત્તિમાં બધા જ લોકો નિસ્વાર્થ ભાવે જોડાયેલા છે. આમાં કોઈને પણ કોઈ પૈસા કે એવું કશું આપવામાં આવતું નથી. અહીંયા આગળ ટેબલ ઉપર અમારા વડીલ જે ગૃહસ્થો છે એ બેસીને આ આયોજનને મેનેજમેન્ટ સંભાળે છે. અમારો સેવક પરિવાર આની સાથે સંપૂર્ણ રીતે જોડાયેલું છે.
ભગવાન ભૂખ્યા ઉઠાડે પણ ભૂખ્યા ન સુવાડે, અને આ માટે આપણે ત્યાં ધાર્મિક સ્થાનો ઉપર ચોવીસ કલાક ચોવીસ કલાક માટે જે અન્ય ક્ષેત્રો ચાલતા હોય છે, પણ એ માણસની વાત છે. પણ ગુજરાતની પહેલી એક એવી સંસ્થા છે કે જેને મૂંગા પશુઓની ચિંતા કરી છે. મૂંગા પશુઓના પ્રેમને થઈને આ સંસ્થાએ એટલો પ્રેમ વરસાવ્યો કે તેની નોંધ એશિયા બુકે પણ લેવી પડી, લિમ્કા બુકે પણ લેવી પડી. અને આ સંસ્થાએ એવી સરસ ચેન ગોઠવી છે કે ઊંઝાની સાતસો બેન પોતાના વ્યસ્ત શિડ્યુલમાંથી ટાઈમ કાઢીને આ રોટલી બનાવવા માટે આવે છે. તો ઊંઝાના ત્રણસો કરતાં વધુ લોકો આ રોટલી વિતરણનું કામ કરે છે અને તમામ ચેન જે આખી છે એ કોઈ પણ પૈસા લીધા વગર, એટલે કે નિસ્વાર્થ ભાવે ચાલી રહી છે. બહેનો પણ પોતાનું ઘરનું કામ પતાવીને એ રોટલી બનાવવા માટે આવે છે, તો જે લોકો રોટલીનું વિતરણ કરવા જાય છે એ પણ પોતાના વ્યસ્ત શિડ્યુલમાંથી ટાઈમ કાઢીને સવાર સાંજે રોટલી લેવા આવે છે. અને આ થકી ઊંઝા આજુબાજુના વિસ્તારમાં જેટલા પણ શ્વાન છે આ શ્વાનનું પેટ ભરવામાં આવે છે અને એટલે જ આ ઊંઝા આજુબાજુના વિસ્તારમાં એક પણ શ્વાન એવું કહી શકાય કે ક્યારેય ભૂખ્યો સૂતો નથી. Kamlesh Raval, News Capital, Unjha.